DNTV, a leading local news channel of Vadodara.
પાવાગઢ જૈન તીર્થ ખાતે આદિનાથ જિનાલયની ધજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જૈનોના પહેલા તીર્થકર ભગવાન આદિનાથથી શરૂ થયેલ પરંપરા મુજબ જૈનો 13 મહિના અને 13 દિવસનું તપ કરતા હોય છે. પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પાવાગઢ તીર્થ ખાતે આદિનાથ ભગવાન તથા શેરડીથી પારણા કરાવતા શ્રેયાંસ કુમારનું સુંદર જિનાલય મનહરભાઈ ભોગીલાલ શાહ પરિવાર દ્વારા બનાવવામાં આવેલા છે. તેની આજે બિનિતાબેન તથા વિપુલભાઈ શાહે જિનાલયની ધજા ચડાવી હતી. આ દરમિયાનમાં આજે અખાત્રીજના દિવસે સાધ્વી રત્નાશ્રીજી, ધ્યાન રત્નાશ્રીજી તથા પ્રજ્ઞ રત્નાશ્રીજી મહારાજ સાહેબને તેમના પરિવાર તથા મુખ્ય લાભાર્થી મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવારના શ્રેયસભાઈ તથા જીગરભાઈ શાહે શેરડીના રસથી ત્રણેય સાધ્વીજી ભગવંતોને પારણા કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં સંગીતકાર અંજુબેન શાહે વર્ષી તપના ગીતોની રમઝટ બોલાવી હતી. આજના કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, 104 વર્ષના તપસ્વી મહારાજ વિનય રત્ન વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, વિશ્વેન્દ્ર વિજયજી તથા અક્ષય રત્ન વિજયજી મહારાજ તથા સાધ્વીજી સમય જ્ઞાશ્રીજી, પ્રજ્ઞાશ્રીજી વગેરે પાવાગઢ તીર્થના ભવ્યાતિ ભવ્ય પારણા મહોત્સવમાં નિષ્ઠા પ્રદાન કરી હતી તેમ પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.